તો મિત્રો, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને હું આવ્યો છું એક એવી જગ્યાએ જ્યાં એક સ્મારક છે, જે ઉપરકોટ કિલ્લાનો રાણકદેવી મહેલ છે, એના જેવો જ આ મહેલ છે. તો આ મહેલની અંદર હું તમને આ વ્લોગની અંદર આ મહેલ તમને દેખાડીશ અને વ્લોગની અંદર જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. તો ચાલો, હું તમને બતાવું. તો રાણકદેવી જેવો જ આ એક મહેલ છે જે mangrol bandar ઉપર આવેલી છે. હા, તમને બતાવું ઉપરનું કોતરણી કામને. આ મહેલની અંદર હવાબારી પણ છે. આ મોટી બારી છે હવા માટેની અને ઉપર જો આવું કંઈક છે. તો આ તમને જે દેખાય છે એ આખું પિલર ઉપર તકેલું છે અને જોવું જો આવું છે. તો જોવું ઉપરનું બાંધકામ આવું છે કંઈક મિત્રો. વાવ, જોઈ લ્યો, આ ઐતિહાસિક જગ્યા છે અને આ જે આવેલી છે એ mangrol bandar ઉપર આવેલી છે, બઈ વિસ્તાર ઉપર. જોઈ લ્યો, આ એકદમ એના જેવો જ મહેલ છે, રાણીનો મહેલ. તો આ જે તમને દેખાય છે એ બોર છે અને અંદર અને બોર અહીંયા પાડી શકો છો. જો કેટલા બોર છે આ તમને અંદર બોર પણ જો સારા એવા છે, બોર ખાવા આવી શકો છો. હાલો બોર ખાવા. જો આપણે ખાઈ રહ્યા છે, ખૂબ સરસ છે અને ખાટા મીઠા છે. તો કુછ દિન તો યહાં પે ગુજારીએ. ચાલો તો હવે આ વ્લોગને પૂરો કરીએ છીએ. હવે મળીએ. જય હિન્દ, ભારત માતા કી જય. આ કેટલી સદીમાં બન્યો હશે એનો કંઈ હજી અંદાજ નથી મળતો, પણ આ ઇમારત અને આ મહેલ એ બહુ સારો સારો એવો મહેલ છે. અમિતાભ બચ્ચન પણ કહે કે કુછ દિન તો ગુજારે ગુજરાત મેં. તો અહીંયા તમે બપોરના એકલા ના આવતા, કેમ કે તમને તડકો લાગશે અને કદાચ તમને ચક્કર વક્કર કે આવી શકે છે. પણ એકલા ન આવતા, સાથે મિત્રો સાથે તમે આ જગ્યાએ આવી શકો છો. અને જગ્યા કેવી લાગી? આ ખૂબ ઐતિહાસિક જગ્યા છે અને આ ઉપરકોટ રાણીનો જે મહેલ છે એના જેવો જ આ મહેલ છે જે મેં તમને બતાવ્યો. અને આ બોર પણ અહીંયા જ ઉગે છે અને આ વર્લ્ડ હેરિટેજમાં આને સ્થાન મળવું જોઈએ મારી દ્રષ્ટિએ, કેમ કે આ મહેલ હજી એવો ને એવો જ છે અને રિનોવેશન જો કરે અને અહીંયા જે નાના એવા ઝાડો પણ ઉગેલા છે અને સફાઈને કરે તો બહુ મસ્ત લાગે. તો હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.